નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપને ન્યૂઝપેપરમાં આવેલી શિક્ષકની ઓપન ઇન્ટરવ્યૂની ભરતીને લગતા નાના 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 કટિંગ્સ આધારિત વીડિયો જોઈશું. શરૂઆત કરીએ. અહીંયા તમે અઠ્યાવીસ તારીખના દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરમાં જોઈ શકો છો, બચ્ચો કા ઘર આમોદ, શિક્ષકો જોઈએ છે ગુજરાતી માધ્યમ, જેમાં ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. અહીંયા તમે વિભાગ જોઈ શકો છો, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જેમાં વિષય અંગ્રેજી, જગ્યાની સંખ્યા એક છે. લાયકાત અહીંયા આપેલી છે બીએ બીએડ અને MA M Ed, MA B Ed sorry. બીજું છે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જેમાં ફારસીમાં ભણાવી શકે, જગ્યાની સંખ્યા એક જ છે, ક્વોલિફિકેશન બીએ બીએડ. પુરુષ ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઇન્ટરવ્યૂની તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ બુધવાર, સમય સવારે દસ કલાકે. ઈચ્છુક ઉમેદવારોએ આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાના તમામ અસલ પ્રમાણપત્રો, ઝેરોક્સ તથા અરજી સાથે ત્રણ સાત ચોવીસને દસ વાગે નીચે જણાવેલ રૂબરૂ સરનામે રૂબરૂ સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. અહીંયા આપણને સરનામું પણ આપેલું છે. બીજી એક જાહેરાત ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર પેપરમાં ટીચર રિક્વાયર્ડ રાજકોટની છે. Primary principal, pre primary teachers English English medium, computer teachers English Gujarati medium, account statistic Gujarati medium, અગિયાર અને બાર કોમર્સ માટે. અહીંયા આપણને સરનામું પણ આપેલું છે. શિક્ષકો જોઈએ છીએ પ્રાઇમરી વિભાગ અને સેકન્ડરી વિભાગ માટે, વિષય અંગ્રેજી, અનુભવી અને ક્વોલિફાઈડ ઉમેદવારોની પ્રથમ પસંદગી. Sorath International School, Vanthali Road, Junagadh. Contact number આપેલો છે, આપણે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, આણંદની એક જાહેરાત છે, જોઈએ છે, જેમાં આણંદ વિદ્યાનગરમાં પ્રાથમિક અને માધ્યમિક શાળામાં શિક્ષિકા તરીકે કાર્ય કરી શકે તેવા ઉત્સાહી બેનની જરૂર છે. Graduate plus B A computer knowledge જરૂરી, વ્હીકલ હોવું જરૂરી છે. સંપર્ક નંબર અહીંયા આપણને આપેલો છે, આ નંબર ઉપર ફોન કરીને વધુ માહિતી મેળવી શકીએ છીએ. મિત્રો, હાલ ઘણી બધી પ્રાઇવેટ સ્કૂલોમાં અને સરકારી સ્કૂલોમાં પણ આવી રીતે જાહેરાત કરીને શિક્ષકોની પસંદગી થતી હોય છે. આપણે આ ચેનલ ઉપર દરરોજની આવી જાહેરાતોનો વીડિયો બનાવીને મૂકતા હોઈએ છીએ. ચેનલ પર નવા હોવ, ચેનલ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.